Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે બારગામ patidar samaj દ્વારા સર્વાઈકલની રસીનું આયોજન કરાયું. ચાણસ્મા ખાતે આવેલા ભાનાણી સમાજની વાડીમાં ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવાર સદાવ્રત ટ્રસ્ટ, સમસ્ત બારગામ ટ્રસ્ટ ઊંઝા, યુવા સંગઠન ઊંઝા તથા સમસ્ત બારગામ યુવા સંગઠન ચાણસ્મા દ્વારા આયોજિત એચપીવી સર્વાઈકલ કેન્સર રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. ભાનાણી વાડી ચાણસ્મા ખાતે યોજાયેલા બારગામ patidar samaj અને લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા આયોજિત સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ કાર્યક્રમનું ઉપસ્થિત સમાજના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરી હતી, જેમાં રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો હતો. પાટણ ખાતેથી પચીસ દીકરીઓ તથા ચાણસ્માની એકસો બાવન દીકરીઓએ સર્વાઇકલ કેન્સર રસીકરણનો પ્રથમ ડોઝ લીધો હતો, જેમાં ડોક્ટર હેત પટેલ, ડોક્ટર ધ્રુમા પટેલ, ડોક્ટર ક્રેના પટેલ, ડોક્ટર પ્રાપ્તિ પટેલ, ડોક્ટર ક્રેના પટેલ ચાણસ્મા દ્વારા સેવા આપી રસીકરણ કર્યું હતું. કાર્યક્રમનો સંપૂર્ણ ખર્ચ ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા ઉઠાવ્યો હતો. તદુપરાંત ભોજન ખર્ચ પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ અને નાસ્તો મનુભાઈ કવિ દ્વારા કરવામાં આવ્યો હતો. આગામી સમયમાં પણ બાકીના રસીકરણના ડોઝ માટેનું આયોજન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
આજે ચાણસ્મા ખાતે શ્રી બારગામ સમાજ ઊંઝા તથા શ્રી બારગામ સમાજ યુવા સંગઠન ઊંઝા તથા બારગામ સમાજ યુવા સંગઠન ચાણસ્મા અને શ્રી લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ દ્વારા આજે ચાણસ્માની તમામ દીકરીઓને અહીંયા રસીકરણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. પાટણથી પણ પચીસ દીકરીઓને ચાણસ્મા ખાતે ફાળવવામાં આવી, એમને પણ રસીકરણનો પ્રોગ્રામ ચાણસ્મા ખાતે કરવામાં આવ્યો. આ સમગ્ર પ્રોગ્રામ અમારું સમસ્ત બારગામ સમાજ ઊંઝા દ્વારા કરવામાં આવે છે, પણ અમારા ચાણસ્માનો સમગ્ર ખર્ચો પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટ ચાણસ્મા તરફથી આ રસીકરણનો તમામ ખર્ચો ઉપાડી લેવામાં આવ્યો અને આજના જમણવારના દાતા પરસોત્તમભાઈ દેવી એમના દ્વારા આપવામાં આવ્યો અને આજે નાસ્તાનો ખર્ચ મનુભાઈ કવિ તરફથી આપવામાં આવ્યો. અને અહીંયા અમારા સમાજના પ્રમુખ શ્રી પીસી પટેલ સાહેબ, હોદ્દેદારશ્રીઓ, આપણા નવા રામજી મંદિરના મહંત શ્રી મારુતિ ચરણદાસજી મહારાજ વગેરે હાજર રહ્યા અને સુંદર રીતે આજે આ પ્રોગ્રામના પ્રથમ ડોઝનું આયોજન થયું. આ રીતે બીજો અને ત્રીજો ડોઝ પણ આ બધી દીકરીઓને આપવામાં આવશે અને આ સમગ્ર તમામ ખર્ચો ચાણસ્મા લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટે ઉપાડ્યો છે.